Rajkotના જસદણ પંથકના ખેડૂતોમાં રોષ ફેલાયો છે. ટેકાના ભાવે મગફળી વેચવા માટે કરાવેલું રજિસ્ટ્રેશન રદ થયું હોવાના મેસેજ આવ્યા. સેટેલાઇટ ઇમેજની સાથે સરખામણી કરતા સર્વે નંબરમાં મગફળી પાક ન હોવાથી રજિસ્ટ્રેશન રદ થયું છે તેવા મેસેજ આવતા ખેડૂતો ચોંકી ઉઠ્યા. ખેતરમાં મગફળીનો પાક હોવા છતાં રજિસ્ટ્રેશન રદના મેસેજ આવ્યા હોવાનો ખેડૂતોએ આરોપ લગાવ્યો છે. સેટેલાઇટની ભૂલના કારણે ખેડૂતો ભોગ બનતા હોવાનો આક્ષેપ લાગ્યો છે.
કાલે એવા મેસેજ આવ્યા કે તમારે સેટેલાઇટની અંદર મગફળી તમારા ખેતરની અંદર દેખાતી નથી. તો અત્યારે હાલ મગફળીની અંદર જ ઊભા છે, મગફળી દેખાય જ છે અને છે જ મગફળી, તો એના સેટેલાઇટમાં શું મિસ્ટેક છે કે એને ન દેખાય?
આપના જે સર્વે નંબર છે એ બધા તમામ સર્વે નંબરોની યાદી પણ ગ્રામસેવકોને મોકલવામાં આવી છે. આપને એસએમએસ એટલા માટે આપવામાં આવ્યું છે કે આપ પણ ગ્રામસેવકોનો સંપર્ક કરીને આ બાબતે આપનું જે પણ રજૂઆત હોય તે કરી શકો છો અને ફક્ત આ એસએમએસના આધારે નિર્ણય લેવામાં આવશે તેવું માનવાની કોઈ જરૂર નથી. સમગ્ર રીતે વેરિફિકેશન થઈ ગયા પછી અને ફિઝિકલ વેરિફિકેશન પણ થઈ ગયા પછી જ આ બાબતે કોઈ નિર્ણય લેવામાં આવશે.